નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. કકરવા ગામ મધ્યે આપણે ઉપસ્થિત છીએ. અહીં જે સ્કૂલ છે, પાછળની ભાગમાં જે જૂની સ્કૂલ આવેલી છે, હાઈસ્કૂલ હતી, એ હાઈસ્કૂલ તૂટી જવાના કારણે હાઈસ્કૂલના બાળકોને છે એ બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરવામાં આવેલા છે અને બે હજાર એકવીસમાં નવી સ્કૂલના બાંધકામ માટેનું જે ખાતમુહૂર્ત છે એ પણ કરી દેવામાં આવ્યું હતું, પણ કોઈ કારણોસર, સરકારના કોઈ પણ કારણોસર એ હજુ સુધી કામ છે એ શરૂ કરવામાં નથી આવ્યું. ટેન્ડર પણ બહાર પડી પડી ગયેલા છે. અહીં આપણી સાથે ગામ લોકો ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
રમેશભાઈ કારેટ.
શું કહેશો આપ હાઈસ્કૂલ વિશે, જ્યારે અત્યાર સુધી હજુ કામ ચાલુ નથી કરવામાં આવ્યું?
હાઈસ્કૂલ વિશે વાત કરું તો લગભગ છેલ્લા ત્રણ વર્ષ પહેલાં હાઈસ્કૂલનો ખાતમુહૂર્ત થઈ ગયું છે, પણ જે કાંઈ ટેન્ડર પ્રક્રિયા કે મંજૂરી પ્રક્રિયાને કારણે અટકી ગઈ છે. એના લઈને ત્રણ વર્ષથી અમારે અહીંયા શિક્ષણ કાર્ય ચાલુ છે નવ દસવાળાનું, પણ એના રહેવા માટે, ભણવા માટે કોઈ બિલ્ડિંગ મટીરિયલ છે નહીં. તો અત્યારે હાલમાં અમારું એક સમાજનું કમિટી હોલ છે, એમાં છોકરાઓ ભણે છે. એમાં એક નાનો રૂમ હોવાને કારણે એક કાં તો દસમાવાળા બેસી શકે અથવા તો નવમાવાળા, એટલે એક ધોરણવાળાને શિયાળે કે ચોમાસે બહારે બેસવું પડે છે, એટલે બહુ તકલીફ પડે છે.
શિફ્ટિંગ શિફ્ટિંગ કરવું પડે છે.
એટલે એના કારણે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી, અપીલ છે કે જેમ બને એમ તાત્કાલિક ધોરણે જે કાંઈ ખૂટતીઓ કડીઓ જોડીને તાત્કાલિક બિલ્ડિંગનું બાંધકામ ચાલુ કરવામાં આવે એવી મારી આ અમારી ટીમ અને અમારા કકરવા ગામના સમસ્ત ગ્રામજનો દ્વારા મારી માંગણી છે ખાસ એમ.
શું નામ છે આપનું?
લાલજીભાઈ બોખાણી.
શું કહેશો હાઈસ્કૂલનું જ્યારે કામ હજુ સુધી શરૂ નથી થયું?
હાઈસ્કૂલનું કામ અમે વારંવાર પૂછાતો કરાવી છે, પણ અધિકારીઓ દ્વારા એમ કહેવામાં આવે છે કે ટેન્ડર તો બહાર પડી ગયું છે. તો ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર અને સરકારના મનભેદના લીધે કકરવા હાઈસ્કૂલનું કામ અટક્યું છે કે કોન્ટ્રાક્ટરના ભાવ પૂરતા નથી એવું લાગી રહ્યું છે, કાં તો કોન્ટ્રાક્ટરને કંઈ પણ તકલીફ હોય, શું તકલીફ છે એ તો હવે સરકારને અને કોન્ટ્રાક્ટરને ખબર, પણ એ એ બેની વચ્ચે અમારા કકરવા ગામના નવ અને દસમાં ભણતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કકરવા ગામજનોની લાગણી દુભાઈ રહી છે. આપણે અવારનવાર રજૂઆતો કરતા હોઈએ છીએ, પંચાયત હોય કે કલેક્ટર ઓફિસ હોય કે ભચાઉ મામલતદાર ઓફિસ હોય કે શિક્ષણ વિભાગમાં આપણે અવારનવાર શિક્ષણ માટે મુદ્દા ઉપાડતા આવીએ છીએ. તો કકરવા ગામની હાઈસ્કૂલ તાત્કાલિક ધોરણે બને એવી અમારી માંગ છે અને સર્વે સમાજની માંગ છે કે આની અંદર બધા જ સમાજના છોકરાઓ ભણે છે, કોઈ એક જ્ઞાતિના છોકરા નથી ભણતા, એટલે કોઈ પણ નાત જાતના ભેદભાવ નથી કકરવા ગામની અંદર. અને તાત્કાલિક ધોરણે કકરવા ગામની સ્કૂલ બને એવી અમારી આશા છે. કકર જે નાના છોકરાઓ છે એ ભગવાનનું સ્વરૂપ છે, દુનિયા એમ કહેતી હોય છે, તો ભગવાનના સ્વરૂપની સાથે કેમ છેડછાડ થઈ રહ્યો છે? કારણ કે ફૂલ નાના ફૂલકાઓ છે, એ તો બાળક છે, તો ભગવાનનું રૂપ છે, તો એની સાથે છેડછાડ ન થવી જોઈએ. સરકારને આપણે એટલી જ અપીલ કરીએ છીએ કે અમારા ગામની હાઈસ્કૂલ તાત્કાલિક ધોરણે ચાલુ કરો.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.